નમસ્તે ગુજરાત, uv gujarati YouTube channel પર આપ સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. હું ઉદયસિંહ. જાણીએ આજના મુખ્ય સમાચાર. મિત્રો, 2024 લોકસભાની 195 ઉમેદવારોની જાહેરાત થઈ ગઈ છે. તેમાં ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં પણ 15 ઉમેદવારો જાહેરાત કરી દેવામાં આવે છે. તો 15 ઉમેદવારો જાણીએ તે પહેલાં તમે uv gujarati YouTube channel પર પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, ગાંધીનગરથી અમિત શાહ, નવસારીથી CR Patil, બનાસકાંઠામાં પ્રભાતસિંહની ટિકિટ કાપવામાં આવી છે. રેખાબેન ચૌધરી ચૂંટણી લડશે. પશ્ચિમ સોલંકીની ટિકિટ કાપવામાં આવી છે. પશ્ચિમ અમદાવાદથી દિનેશભાઈ મકવાણા ચૂંટણી લડશે. રાજકોટથી મોહન ડુંડારીની ટિકિટ કાપવામાં આવી છે. પરસોત્તમ રૂપાલા ચૂંટણી લડશે અને પોરબંદર ધડકની ટિકિટ પણ કાપવામાં આવી છે. તો પોરબંદરથી મનસુખ માંડવિયા અને દાહોદથી જસવંતભાઈ બાબુને રિપીટ કરવામાં આવે છે. મનસુખ વસાવા ચૂંટણી લડશે અને પટેલને રિપીટ કરવામાં આવે છે. ખેડામાં દેવુસિંહ ચૌહાણ, કચ્છમાં વિનોદ ચાવડા, પાટણ ભારતસિંહ ડાભી ચૂંટણી લડશે. જામનગર ટિકિટ આપવામાં આવી છે અને પંચમહાલથી રતનસિંહ છે, તો પંચમહાલ લોકસભામાં આપવામાં આવી છે. બારડોલીથી પ્રભુભાઈ. મિત્રો, 15માંથી 5 ટિકિટો કાપવામાં આવી છે. મિત્રો, આવા સમાચાર જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.